એવા થેપડા ગામમાં એક મકાનનું કામ ચાલુ હતું, તેમાં સાપ જોવા મળ્યો છે. તમે જોઈ શકો છો, સાપ છે ઇન્ડિયન રેટ સ્નેક, એટલે કે આને ગુજરાતી ભાષામાં ધામણ કહેવામાં આવે છે. તમે જોઈ શકો છો. હવે આપણે એને બહાર કાઢીએ, ત્યાં સુધી તમે વિડીયામાં બન્યા રહેજો. કઈ જેવું કઈ નહીં, કઈ તો લઈ લે કાઢવા.
તને એ હથોડી હોય તકતા હથોડી.
કઈ હોય તો હાલ. લગભગ આ સાપ ભારતના બધા ક્ષેત્રોમાં જોવા મળે છે અને આનું સાયન્ટિફિક નામ છે પાયથસ મુકોસા. અને લગભગ આને ઇન્ડિયન રેટ સ્નેક એટલા માટે કહેવામાં આવે છે કારણ કે આનો મુખ્ય ખોરાક એ મિત્રો ઉંદર છે. અને આને ખેડૂત મિત્ર પણ આ સાપને કહેવામાં આવે છે, કારણ કે આનો મુખ્ય ખોરાક એ ઉંદર ને પોતાનો ખોરાક બનાવે છે. અને આને લગભગ ગુજરાતના તેમજ ભારતના બધા ક્ષેત્રોમાં જોવા મળે છે. અને આની કુલ લંબાઈ 11 ફૂટની આજુબાજુ આ જોવા મળે છે. અને હાવ બિનઝેરી એટલે કે નોન વેનેમસ પ્રજાતિનો સાપ છે. અને આ ડે નાઇટ અને નોક્ટર્નલ એટલે કે દિવસ અને રાત્રિના સમયે આ સાપ બંને બાજુ દેખાતો હોય છે. હવે આપણે એને બહાર કાઢીએ, ત્યાં સુધી તમે વિડીયોમાં બન્યા રહેજો. ઉની કોઈ છે આ કઈ જવાનું?
હાલો.
હાલો બસ બતી અહીં કરી.
હાલ હવે.
આમાં તો
આ બાજુ જ મારી દઈ, આ દિવાલમાં. એટલે આમ પાણા નીકળી જાય. આ જગ્યા કેવડો લાંબો છે? હજી આખો તમે જોયો નથી.
હા,
ખાવું હો.
ઓલી સાઈડ ક્યાંથી નહીં નીકળે?
ક્યાંય તો વહી ગયો હોય ખબર, ક્યાંય જવાય એમ નથી ને.
આમાં આમ આમ.
તારે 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 એનો બ્લોક મૂકી દેવા છે.
હવે તો વહી ગયો હોય. મરી જાય નહીં બધા ક્યાં એક થઈ ગયો દબાવ
કઈ નથી.
હા, વિડીયો કા બંધ થઈ ગયો? ટાઈમ પૂરો થઈ ગયો આમાં કે ટાઈમ પૂરો થઈ ગયો?
એનો બંધ થઈ ગયું. ખબર ખાવું.
પાછું ચાલુ કર્યું.
આ તારી તો આમ 10 મિનિટ થી આવે એમ થઈ જાય મોબાઈલ.
એ ભલે હેંગ થઈ જાય.
હાય હાય.
હવે કઈ જવું છે.
હા, તું તારી
અબજે હે સાલા.
પાણી કઈ થતું
ફેસમાં એલા.
કઈ ન ભાઈ, પ્રેક્ટિસ હોય ને.
એ જ કહું, એ કઈ થતું જ નથી.
ધંધો જ રાતનો છે. પાણામાં આવી ગયો ક્યાંક. એ નીકળે નીકળે.
જો તો એ પીસાઈ ગયો, સમજો એટલું એવું.
પાણી ભરી લઈ જતા ભાઈ.
પાણી તો
નહીં આવે.
પાણી
મને બીક લાગે છે. પાણી ભર લે જા, મારી પાણી
પાણી ભર લે. આટલા પાણી ભર લે.
તને મને ભલે મને વિડીયો ચાલુ
હું મારો બ્લોક ચાલુ છે ઓલાનો.
પાણી ભર લે. જો આ કાના વાળો ભર રહ્યો.
આ નળ છે કે
આ જો ને.
મામી બીકી નથી લાગતી.
પાણી પીવડાવું.
બસ છેલ્લે આપે છે.
પાણી નાખી
શાંત થઈ જાય થોડોક. આ ખસર ખમી ન હોગે,
એટલે
મરી જાય ન ખમી.
ઓહો,
મરી જાય.
એ મારી નથી નાખવો કોઈ.
એ મારવો નથી એ.
મારી નથી નાખવું એ વાળું તો પાણી
ડેલી બંધ કરી દે, ડેલી બંધ કરી દે.
પાણીમાં નાખી.
ઓ ડબલું લઈ લે તો ભૈયો.
ડબલું આસલા
હું ક્યાં
ડબલું
ઓલો ઓલો બેણી બેણી ન્યા ન્યા જ થઈ તો
સર્વિસ કર,
સર્વિસ કરે સર. હા, એને નવરાવે.
દેખાવો ન જોઈએ મેલો.
બધા ભાવ બેન કીધા
મેલ વાળો નો થવાનો.
હેલો ગાઈસ, ફાઇનલી સરપ હાથ में आ ગયા.
મિત્રો, લગભગ 1.5-2 કલાકની મહેનત બાદ આપણે આ ઇન્ડિયન રેડ સ્નેક એટલે કે ધામણને દિવાલમાંથી કાઢ્યો છે. આ લગભગ જ આશરે આની ઉંમર 6થી 7 વર્ષની છે અને હાવ બિનઝેરી, એટલે કે આમાં કોઈ પણ પ્રકારનું વેનમ આવતું નથી. અને અત્યારે આનો લગભગ મેટિંગ દોર એટલે કે હવે ચોમાસું આવતા અમુક સમય આનો જે ઋતુગાળો જોવા મળે છે, એટલે આ જોવા મળે છે. જો કોઈ પણ જગ્યાએ તમારે સાપ નીકળે તો કારણ કે મારતા નહીં, કારણ કે ઇન્ડિયન ફોરેસ્ટના નિયમ પ્રમાણે કોઈ પણ સાપને જો તમે મારો તો કાયદેસર તમારા ઉપર કાનૂની કાર્યવાહી થઈ શકે છે. અને જે આપણા ગામમાંથી થેપડા વાડી વિસ્તારમાંથી આપણે સોરી ગામમાંથી આપણે રેસ્ક્યુ કરેલ છે. આનું ઇંગ્લિશ નામ છે ઇન્ડિયન રેડ સ્નેક. આપણે ગુજરાતીમાં આને ધામણ કહેવામાં આવે, મહારાષ્ટ્રમાં આને ઘોડા પસાડ કહે, અને સાયન્સ એટલે કે આપણું વિજ્ઞાન આને નાઝા નાઝા સોરી પાઇથસ મુકોસા. અને આની આપણે જો વાત કરીએ તો આનો મુખ્ય ખોરાક એ ઉંદર છે. અને જો ઉંદર ન મળે તો ત્યારે કોઈ પક્ષી અથવા નાના મોટા જીવજંતુને પોતાનો ખોરાક બનાવે છે. અને હજી તો આની ઉંમર ખૂબ નાની છે. ભારતના આપણા છેલ્લા રેકોર્ડ પ્રમાણે 10.75 ફૂટ આપણા નોંધાણો છે. અને લગભગ ભારતમાં 3થી 4 પ્રકારના જોવા મળે છે. એક બ્લેક, બીજો બ્રાઉન અને ત્રીજો જે યલો કલરનો જોવા મળે છે. અને આ સાપ હાવ બિનઝેરી અને આને ખેડૂતનો મિત્ર કહેવામાં આવે છે, કારણ કે આનો મુખ્ય ખોરાક એ ઉંદર છે, એટલે આને રેડ સ્નેક કહેવામાં આવે છે. અને ઋતુગાળામાંથી 2-3 2-60 દિવસ પછી લગભગ આ 20થી 25 અથવા 30 જેટલા ઈંડાને જન્મ આપે છે. ત્યારબાદ તેમાંથી નાના રેડ સ્નેક એટલે કે નાના ધામણ નીકળે છે. તેની લંબાઈ લગભગ ફૂટથી 1.5 ફૂટ સુધી હોય છે. અને આ હાવ બિનઝેરી આવે છે. અને આ એક ઓવીપરસ, ઓવીપરસ એટલે કે જે ઈંડાને જન્મ આપતો હોય તે સાપને ઓવીપરસ કહેવામાં આવે છે. અને ખાસ તમારે સાપની જાણકારી વગર કોઈ પણ સાપને પકડવો નહીં, કારણ કે અમારામાં આના પ્રત્યેનું નોલેજ હોય છે, આને કઈ રીતે હેન્ડલ કરવો, કઈ રીતે પકડવો અને કઈ રીતે આને સુરક્ષિત રીતે રેસ્ક્યુ કરવો. સાપ પકડવો એ એક ગુનો છે, પરંતુ અમારા પાસે પરમિટ હોય અને અમારે આના ઉપર જ્ઞાન હોય છે, એટલે અમે આને પકડતા હોય છે.
ચાલુ ચાલુ રાખ
અને ખાસ આવા જીવજંતુને મારતા નહીં, કારણ કે સાપ એ માનવ જીવન માટે ખૂબ જ ઉપયોગી છે.
મારા મારા આલા નાવા કાં કને ડીઝલનું છે કે રાજસ્થાન
હવે જો તમે અમારી ચેનલમાં નવા હોય એટલે કે Sarp mitra BHAVESH BHADARKA, તો તેને સબસ્ક્રાઈબ કરી દેજો.
નથી માનતો મારા બાપ, ના બાપુ નહીં. હા, નકર ના ન પાડું ભાઈ.
અને હવે આપણે એને ઝાઝો હેરાન નથી કરવો, આપણે હવે એને સુરક્ષિત રેસ્ક્યુ કરી લઈએ.
ઈ બાબા નથી આવતો.
હાલો ભાઈ, પાછો હોલ પડ્યા. હા, પડ્યા છે.
પડ્યા હા. આવી મૂકી દે ને.
ઓલરેડી આમાં આપણે ઓક્સિજનના હોલ બનાવેલ છે. હવે આપણે કુદરતી વાતાવરણમાં રિલીઝ કરી. મિત્રો, જે આપણે થેપડા ગામમાંથી ઇન્ડિયન રેટ સ્નેકને પકડેલ હતો, એને હવે આપણે જંગલમાં રિલીઝ કરી દઈએ. અહીંયા આપણે ચારે બાજુ જંગલ વિસ્તારમાં તે જાય છે.